હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સંસ્થા વિશે વાત કરવા જઈ રહ્યા છે. એ સંસ્થાનું નામ છે I U C N સંસ્થા, જેનું પૂરું નામ છે International Union for Conservation of Nature, જેને એક બીજા નામથી પણ ઓળખવામાં આવે છે વર્લ્ડ કન્ઝર્વેશન ઓફ યુનિયન. જેની સ્થાપના ક્યારે થયેલી છે? તો ઓક્ટોબર વર્ષ ઓગણીસો ને અડતાલીસ. જેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ગ્લાન્ડ જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. જેનો હેતુ કયો છે? તો એનો એક જ માત્ર હેતુ છે જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવાનો. અને એનું કામ કયું છે? તો રેડ ડેટા બુક બહાર પાડવાનું છે. અને રેડ ડેટા બુક શું છે? તો આપણે જે સંરક્ષણ માટે, એટલે કે વન્યજીવ છે અથવા તો વન્ય પ્રાણીઓ છે, તો એમના સંરક્ષણ માટે કે જે લુપ્ત થવાના આરે છે એમનું સંરક્ષણ કરવા માટેનો છે. આગળ જોઈએ, આ રેડ ડેટા બુક છે ટોટલ નવ કેટેગરીમાં ડિવાઇસ કરવામાં આવે છે. એ નવે નવ કેટેગરી આપણે અહીંયા પ્રસ્તુત કરી દેવામાં આવેલી છે. કઈ કઈ છે? એક તો પહેલી છે લુપ્ત જાતિઓ, જેની અંદર આપણે એશિયા સિંહ અને ગુલાબી માથાવાળી બતકનો સમાવેશ કરવામાં આવેલો છે. બીજી કેટેગરી છે જંગલમાંથી વિલુપ્ત, એટલે કે જંગલમાંથી એ લુપ્ત થઈ ગયેલી છે, પરંતુ આપણે કૃત્રિમ જે આવાસો છે, જેમ કે પ્રાણી સંગ્રહાલયમાં એ જોવા મળે છે. ત્રીજી કેટેગરીની વાત કરીએ તો અતિ સંકટગ્રસ્ત છે, તો એમાં અંદર આપણે જોઈએ તો જંગલી ઘુવડ અથવા તો ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડનો સમાવેશ થાય છે. ચોથી કેટેગરીની અંદર આપણે જોઈએ તો સંકટગ્રસ્ત જાતિઓ, કે હવે એ સંકટગ્રસ્ત છે, એની અંદર આપણે જોઈએ તો જંગલી ઘોડો, સિંહ, કાળું હરણ, મગર અને મણિપુરી હરણનો સમાવેશ થાય છે. પાંચમા નંબરની કેટેગરી છે સંવેદનશીલ જાતિ જાતિઓ, જેની અંદર ભૂરું ઘેટું, એશિયાઈ હાથી અને ગંગા નદીની ડોલ્ફિનનો સમાવેશ થાય છે. આગળ જોઈએ સંકટની નજીક, હજી સંકટ નથી પરંતુ હવે સંકટની નજીક છે, એની અંદર આપણે જોઈએ તો શિષ્યરા ગરોળી અથવા તો ભારતીય શાહોદીનો સમાવેશ થાય છે. આગળ સાતમા નંબરની કેટેગરી છે માહિતીની ઉણપ જોવા મળે છે, એની માહિતી આ સંસ્થાને નથી, એ જે પ્રજાતિઓ છે અથવા તો જાતિઓ છે એનો સમાવેશ આની અંદર થાય છે. આઠમા નંબરની કેટેગરી છે મૂલ્યાંકન કરેલ નથી, કે સંસ્થા દ્વારા એનું કોઈ મૂલ્યાંકન કરેલ નથી, તો એ તમામ પ્રજાતિ અથવા તો જાતિનો સમાવેશ આઠમી કેટેગરીની અંદર થાય છે. નવમી કેટેગરી છે સંકટ મુક્ત, અત્યાર સુધી એ સંકટમાં હતી પરંતુ હવે એમને કોઈ સંકટ છે નહીં, એની અંદર આપણે જોઈએ નીલગાય, બ્લેક બક અથવા તો અંદમાની જંગલ સુઅર, આ વગેરેનો સમાવેશ થાય છે. આવી જ માહિતી મેળવવા માટે તમે અમારી kiswa career academy સાથે જોડાયેલા રહો. જય દ્વારકાધીશ.